તો આ વેરો લેવા ઊભા રહી જાય છે તો અઠવાડિયે પાણી નથી આવતું, તો એ કેમ તપાસ કરવા નથી આવતું કોઈ? અહીંના કોન્ટ્રાક્ટર છે હાવ નમાલીના પેટના, તો આ ધ્યાન નથી દેતા કાંઈ, સમજ્યા? અને હમણાં નળ બિલ ને ઘર વેરો બિલ ને પચું હોપી દે, પણ આ પાણી વગરના અમે ચાર ચાર દી પાંચ પાંચ દી રેવી છીએ, પાણી નથી આવતું નળમાં.
નમસ્કાર, અવર રાજકોટના YouTube પ્લેટફોર્મમાં બધાનું સ્વાગત છે. હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. અત્યારે હું સ્માર્ટ સિટી રાજકોટના વોર્ડ નંબર આઠમાં આવેલા વૈશાલીનગર વિસ્તારમાં છું. વૈશાલીનગર શેરી નંબર ચારના ખૂણે ઊભો છું. અહીંયાના રહેવાસીઓ સાથે આપણે વાતચીત કરીશું. અમને ફરિયાદ મળી હતી કે અહીંયા છેલ્લા બેથી અઢી મહિનાથી પાણીના નળ કનેક્શનની લાઈન નાખવાનું કામ શરૂ છે, પરંતુ હજી સુધી પૂરું નથી થયું. ગોકળ ગાયની ગતિ આ કામ ચાલે છે. અહીંયા એટલું બધું કિચકાણ છે, વાહન ચાલકો, રહેવાસીઓને એટલી બધી તકલીફ છે, રોગચાળો ફાટી નીકળ્યો છે એવી ફરિયાદો હતી. ખરેખર હકીકત શું છે તે અહીંયાના રહેવાસીઓ પાસેથી જાણીશું. મારે કેટલા ટાઈમથી આ ગંદકીન ખાડા ને બધું છે?
કેદુનું છે, હા, રોડ ખોદે તેદુનું.
કેટલા ટાઈમ પહેલા કામ ચાલુ થયું હતું?
આ ત્રણ ચાર મહિના થઈ ગયા, નથી રોડ કરતા અને નથી કાંઈ સગવડતા કરતા જ નથી કાંઈ.
તો કોઈ તમારા વિસ્તારના કોર્પોરેટર કે કોઈ આવે છે જોવા?
કોઈ આવતું નથી અહીં જોવા, કોઈ જોવાય નથી આવતું, કાંઈ નથી કરતા. ગટરું કાઢવા વાળા ક્યારેક આવે, ન આવે,
તો પાછા મહાનગરપાલિકાવાળા કહે છે રાજકોટ સ્માર્ટ ને સ્વચ્છ બની ગયું છે.
કાંઈ નથી બનાવ્યું. જો ને ઠેઠ સુધી ગંદકી વાળો આ બેસતા હુકાણું નકર તમે જોયું હોય ને તો આમ આ તો હું તગારું ભરીને આટલું નાખી સવારમાં વાળી, ઓલો વાળવા વાળો નથી આવતો.
હમ હમ રોગચાળો કેવો છે?
રોગચાળો કમળાનું બહુ વાહ છે, કમળાનો જ વાહ છે વધારે
અને આ વરસાદ તો હજી એટલો જોઈએ એવો આવ્યો નથી, તો વધારે વરસાદ આવશે ત્યારે કેવી પરિસ્થિતિ?
નથી આવ્યો. તેથી ખરાબ, એકદમ ખરાબ થાય, બીજું શું થાય?
આ સોસાયટીવાળા બધા રહે છે એને કોઈ રજૂઆત કરી છે કે સારું કરી?
કોઈએ નથી કરી, કોઈ કમ્પ્લેન કરતું જ નથી. નકર અહીંયા કરવા જવાનું હોય, કોઈ કરવા જતું જ નથી કોઈ, એટલે કોઈ નથી જતું. ઠેઠ ઊંધી છે ખરાબમાં ખરાબ. કોઈ હા, આખી ચાર નંબરમાં આ તો હવ હવ ઘરમાંથી હવ કચરો વાળી નાખ્યા હોય બિચારા કચરા પેટી વાળો વાળો અઠવાડિયે પંદર દી એક વાર આંટો મારે, બાકી કોઈ હરીવાલા ક્યાંય વાળવું નહીં, કાંઈ નહીં.
આ આખી આખી ચાર નંબર શેરીમાં.
એક દી ટ્રેક્ટર આવ્યું તો બધી ધૂળ ભરી ગયું.
શું બેન, કેવી તકલીફ છે અહીંયા?
આ જો આ ચોવીસ કલાક પાણી ભર્યું રે નળનું, અમારા છોકરા માંદા પડ્યા, છોકરા ભાગ લેવા કેમ જાય? આ બીમારી કેટલી ફેરાય? આ નળનું પાણી છે, આ ભૂંગળા નાખ્યા પણ આ હમું કરવા કોઈ નથી આવતું. આ અઠવાડિયેથી આમ નામ છે પ્રોબ્લેમ.
એટલે ચાલુ ક્યારે કર્યું હતું ખોદવાનું?
ખોદવાનું ચાલુ કર્યું તો આજ ત્રણ મહિના થઈ ગયા પેલા, સમજ્યા?
તો હવે તો હવે તો ચોમાસામાં તો હજી જોઈએ એવો વરસાદ નથી આવ્યો, તો કેવી પરિસ્થિતિ?
આ તો એ તો અત્યારે આવીશું તો ત્યારે ત્યાં આનાથી વધારે થાય. શું કરવાનું? અહીંના કોન્ટ્રાક્ટર છે હાવ નમાલીના પેટના, તો આ ધ્યાન નથી દેતા કાંઈ, સમજ્યા? અને હમણાં નળ બિલ ને ઘર વેરો બિલ ને પચું હોપી દે, પણ આ પાણી વગરના અમે ચાર ચાર દી પાંચ પાંચ દી રહેવી છીએ, પાણી નથી આવતું નળમાં. બોર વેરો કાયદેસર ભર્યો છે, અઠવાડિયા પહેલા આવ્યો, ઓનલાઈન નાખી હોત દીધો અમે, સમજ્યા?
વેરો ભરો છો તમે? હમ હમ
તો આ વેરો લેવા ઊભા રહી જાય છે તો અઠવાડિયે પાણી નથી આવતું, તો એ કેમ તપાસ કરવા નથી આવતું કોઈ?
મત માગવા આવે ત્યારે તો બધા વાયદા કરે છે.
તમે પગે લાગે આપણને કે ભાઈ સાહેબ મત દેજો અમને, પગે લાગવી, તઈ પગે લાગવા આવે, તઈ હાથ જોડે. અત્યારે આપણે હાથ જોડવાના, તઈ એ હાથ જોડે, અત્યારે આપણે હાથ જોડવાના. આજ કેટલા દિવસથી આ પાણી, આ બોર ન હોય માણસ શું કરે?
હમ હમ
વેસાતું કેટલું ન ખાવે, વેસાતું પાણી પીવાય જ થોડું.
સાચી વાત.
તો આ સમજતું જ નથી. મત દેવા ટાણે દોડ્યા આવે બધા, ઓલો નેતો આવશે ને ઓલો નેતો આવશે ને ઓલો આવશે ને બધાય આવશે, કોન્ટ્રાક્ટર આવશે ને ધારાસભ્ય આવશે ને બધાય આવશે ત્યાં બધા. પણ અત્યારે શેરી ગલીમાં જોવા કોઈ નીકળે છે ક્યાં શું છે એમ પ્રોબ્લેમ માણાને ઘરના આંગણે?
હમ
તમારા ઘરના આંગણે હોય તો તમને ખબર પડે.
અને ટાઈમે કામ ચોમાસા પહેલા પૂરું કરવાનું હોય.
અરે આ વૈશાલી એકમાં રોડ નાખ્યો છે, ચાર દી પાંચ દી થયા તા અત્યારે ઉખડવા માંડ્યો. જોવો જાવ વૈશાલી એકમાં જ તે, સમજ્યા?
હમ હમ
આ રોડનું કામ એવું કરે છે, લોટ પાણીને લાકડા મણા લોટ નાખે તો મોણ હરખું નાખે તો લોટ બંધાય છે, એના કરતા નફાવટ કરે છે, સમજ્યા?
હમ સાચી વાત. એટલે અહીંયા રજૂઆત કરે છે કોઈ કોર્પોરેટર?
કોણ કરે? અહીં કોઈ આવે જ નહીં, આવે તો કરે ને કોક, આવતું જ નથી કોઈ જોવાય તે.
હમ
અને હમણાં એની ગરજ પડશે ને ત્યાં હાથે પગે લાગવા થોડા આવશે, ત્યાં વી વી પચીસ પચીસ જણાનું ટોળું, સમજ્યા?
હમ
ત્યાં આપણે કામ કરતા હોય તો એમ કે ઉભા રહ્યો બે મિનિટ.
આ ગારો કેટલો છે, આમાં વાહન કેમ નીકળે?
એ તો વાત છે, પણ જોવા કોઈ આવે છે? કોઈ કામ કરવા મેકલે છે? કાંઈ નહીં. હમણાં બધાને મત લેવો હોય છે, બધા દોડશે ફટાફટ ફટાફટ.
હમ
અહીંના ધારાસભ્ય છે એ નથી ધ્યાન દેતા, શેરી ગલીમાં ખાડા કરી ગયા છે એ નથી બંધ કરતા, એ નથી અમુક કરવા આવતા.
હમ ટૂંકમાં નાના માણસોને વધારે તકલીફ પડે.
બધાને પડે. આ છોકરા નિહાળે જાય, એની બસો અહીં ઊભી રહે, રિક્ષા અહીં ઊભી રહે, એના યુનિફોર્મ બગડે, બધું બગડે. આ ક્યાં જાય બિચારા છોકરા હોય તે? આ સરકારી બસો અહીંયા જ ઊભી રહે, એને આખી લતાના છોકરા અહીં ભેગા થાય બિચારા, અને અહીંથી બિહારે. કાંઈ સરકારી બસો શેરી ગલી ન લખવા જાય સરકારી નિશાળવાળા, સમજો?
નથી આવતી. અને મોટી ઉંમરના જે હાલીને નીકળે તો એ પડવાની બી.
પડે જ તે, પડે જ. હાથ પગ જ માંગે. કાલે જ એક બેનનું સ્કૂટર સ્લીપ ખાઈ ગયું, બે માં બે પીડા, બે માણા પીડા. હવે આવા ગારામાં બે પીડા ચેક જતા હોય એને લુગડા કેવા ખરાબ થાય, સમજ્યા?
સાચી વાત છે. શું શું રજૂઆત શું છે, કેવું કામ થવું જોઈએ?
અહીંયા કામ વ્યવસ્થિત ને ચોખ્ખું થવું જોઈએ, ખરખી રીતનો ઢાળ આપવો જોઈએ, આ પાણીના ખાડા ન ભરાવા જોઈએ, સમજ્યા?
હમ
એ એવું કામ થવું જોઈએ. માણાના કંઈક આમ વ્યવસ્થિત ઘર બહાર. આજે આ છ છ મહિને ખોદીને બેસી ગયા છે, હમું કરવા આવે છે?
હમ
આ જોવો છે આ રાબડી કેવી પરી, દાતારની રાબડી કરતા નપાવટ. હવે આમાં બસું કેમ ઊભી રહે, છોકરા કેમ ચડે?
સાચી.